નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gariyadhar તાલુકાના chomal ગામના યુવાનનું પાણીના પ્રવાહમાં તણાઈ જવાથી મોત નીપજ્યું હતું. gariyadhar તાલુકાના chomal ગામમાં રહેતો યુવાન કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર ગામમાંથી પસાર થતી નદીમાં આવેલ પૂર જોવા ગયો હતો, ત્યારે અકસ્માતે પાણીના પ્રવાહમાં તણાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ગારિયાધારના મામલતદાર સહિતના chomal ગામ દોડી ગયા હતા. બે કલાકની શોધખોળ બાદ ગામ નજીકથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો.